G yes, good morning. આજના સ્ટોકની સૌપ્રથમ શરૂઆત કરવા માંગીશ તો આપણે નિફ્ટી ઇન્ડેક્સથી જ શરૂઆત કરીએ, કારણ કે જેમ ચર્ચામાં હતું કે નિફ્ટીમાં જે રીબેલેન્સિંગની જે બેઠકનું આયોજન હતું શુક્રવારના રોજ, એમાં ચર્ચામાં હતું કે ઝોમેટો અને જીઓ ફાઇનાન્સ આ બે સ્ટોક છે કે જેની નિફ્ટીમાં એન્ટ્રી થઈ શકે છે, પરંતુ હવે થઈ શકે છે નહીં, હવે થઈ ગઈ છે. તો એના આપણે નજર કરીશું તો ઝોમેટો અને વાત કરું તો સાથે સાથે આપણને જીઓ ફાઇનાન્સ કે બંનેનું અહીંયા થોડું કરેક્ટ કરવાનું, ઝોમેટો અને સામે છે જીઓ ફાઇનાન્સ કે જેની એન્ટ્રી થશે અને સામે એક્ઝિટમાં આપણે વાત કરું તો બ્રિટાનિયા અને બીપીસીએલ આ બે સ્ટોક છે કે જેનો અહીંયાથી એક્ઝિટ થશે, એટલે કે બંનેને રિપ્લેસ કરી રહ્યું છે ઝોમેટો અને જીઓ ફાઇનાન્સ. હવે બીજું નિફ્ટી નેક્સ્ટ ફિફ્ટીમાં પણ અમુક સ્ટોક છે કે જે રિપ્લેસ થઈ રહ્યા છે, તો એડ કોણ થઈ રહ્યા છે? તો Bajaj housing finance, B P C L, Britannia, C G power, Hyundai motors, Indian hotel અને સ્વિગી, આ બધા સ્ટોક છે કે જેને નિફ્ટી નેક્સ્ટ ફિફ્ટીમાં અહીંયાથી સમાવેશ થઈ રહ્યો છે. એટલે આ દરેક સ્ટોક છે એમાં આપણને એક સારી એક્શન જોવા મળશે. આ વાત છે નિફ્ટીની. હવે આવો સ્ટોક સ્પેસિફિક વાત કરું તો સૌથી પહેલાં કોલ ઇન્ડિયા લઈને આવીશ. તો કોલ ઇન્ડિયામાં સમાચાર છે કે અહીંયાથી ઈડીએફ ઇન્ડિયા સાથે અહીંયાથી પીએસપી પ્રોજેક્ટ્સ માટે અહીંયાથી કંપનીએ એક જોઈન્ટ વેન્ચર કર્યા છે, એટલે કે જે જેવી બનાવી છે એ સ્પેસિફિક જ્યાં ઈડીએફ ઇન્ડિયા છે એ ઇલેક્ટ્રિક સાઇટ ડે ફ્રાન્સ એસએની અહીંયાથી સબસિડરી કંપની છે કે જેમની સાથે અહીંયાથી પીએસપી પ્રોજેક્ટ માટે અહીંયાથી કંપનીએ કરાર કર્યા છે. એટલે આ કાઉન્ટર રડાર પર રહેશે. સાથે સાથે ભારતી એરટેલમાં પણ આજે આપણને એક એક્શન જોવા મળશે, કારણ કે યુકે આધારિત એમની જે સબસિડિયરી કંપની છે એરટેલ આફ્રિકા પીએલસી કે જેમાં શેર હોલ્ડિંગમાં હિસ્સો વધારવા માટે મંજૂરી મળી ગઈ છે. એટલે અહીંયાથી તેઓ એક કે અલગ અલગ તબક્કાઓ દ્વારા અહીંથી પાંચ ટકા સુધીનો હિસ્સો અહીંયાથી તેઓ ખરીદતા જોવા મળશે. અને હાલ જો વાત કરું તો કંપનીમાં કુલ સત્તાવન પોઈન્ટ ઓગણત્રીસ ટકા હિસ્સો અહીંયાથી આપણને કંપનીમાં જોવા મળી રહ્યો છે. એટલે આ વાતથી આપણે ભારતી એરટેલની કે જેને તમારે અહીંથી ખાસ કરીને રડાર પર રાખશો. નેક્સ્ટ વાત કરવા માંગીશ તો એ છે જેગલ પ્રીપેડ ઓશિયન સર્વિસીસ. અહીંયા સમાચાર છે કે કંપનીએ ઇન્ડસ ટાવર સાથે અહીંયાથી કરાર કર્યા છે. શેના માટે? જેગલ સેવ કરીને તેઓ સોફ્ટવેર છે જેઓ પ્રોવાઈડ કરશે. હવે આના દ્વારા જે બી જે એમ્પ્લોયના જે એક્સપેન્સ મેનેજમેન્ટ અને સાથે સાથે જે બી બેનિફિટ્સ હોય એ અહીંયાથી આપવામાં આવશે આ સોફ્ટવેર દ્વારા જેગલ સેવ કરીને. એટલે કે અહીંયાથી બંને સ્ટોક છે કે જેમાં જ આપણને એક એક્શન જોવા મળશે. નેક્સ્ટ વાત કરવા માંગીશ તે છે ગ્રેન્યુઅલ્સ ફાર્મા, ગ્રેન્યુઅલ્સ ઇન્ડિયા. તો ગ્રેન્યુઅલ્સ ઇન્ડિયામાં સમાચાર છે કે અહીંયાથી સ્વિટ્ઝરલેન્ડની અહીંથી જે સેઝ કેમિકલ કરીને જે કંપની છે કે તેમને અહીંથી હસ્તગત કરશે, એટલે કે એક્વાયર કરશે આ કંપનીને. અને બીજું કે કુલ એકસો ત્રાણું કરોડમાં હસ્તગત કરશે એકવીસ અને H one calendar year twenty five સુધીમાં અહીંયાથી આપણને જે એક્વિઝિશન છે એ પૂર્ણ થતું જોવા મળશે. એટલે કે અહીંયાથી આપણને ગ્રેન્યુઅલ્સ ઇન્ડિયા પણ રડાર પર રાખીશું. સાથે સ્વિગી છે કે જેમાં સમાચાર છે એમાં પણ એમની જે સબસિડિયરી કંપની છે જે સ્કુટસી લોજિસ્ટિક કે એમાં તેઓ અહીંથી કુલ રૂપિયા એક હજાર કરોડનું રોકાણ કરશે અને આ જે અલગ અલગ ચરણમાં એટલે કે અલગ અલગ ટ્રાન્સમાં તેઓ અહીંયાથી રોકાણ કરતા જોવા મળશે. એટલે આ વાતથી આપણે સ્વિગીની કે જેને તમારે રડાર પર હોવું જોઈએ. બીજું વાત કરવા માંગીશ તે છે અમી ઓર્ગેનિક્સ. અહીંયા બોર્ડે વન જેમ ટુ રેશિયોમાં શેર વિભાજન એટલે કે સ્ટોક સ્પ્લિટ માટે અહીંયાથી મંજૂરી આપી દીધી છે. બીજો આવો સ્ટોક છે એ ઉત્કર્ષ સ્મોલ ફાઇનાન્સ બેંક, કે અહીંયા પણ સમાચાર છે કે છવ્વીસ ફેબ્રુઆરીના રોજ અહીંયાથી શેર જારી કરવા માટે અહીંયાથી બોર્ડ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. એટલે અહીંયા પણ આપણને એક આ બે સ્ટોક છે કે જેમાં આપણને એક પ્રી એક્શન જોવા મળશે કોર્પોરેટ. બીજું વાત કરવા માંગીશ તે તમારા રડાર પર હોવું જોઈએ એ છે આઈઆરએફસી.
આઈઆરએફસીમાં સમાચાર છે કે એમની જે એનટીપીસી રિન્યુએબલ એનર્જી કે જેમાં તેમણે અહીંયાથી બોલી મંજૂરી અહીંયાથી કરી છે એનટીપીસી રિન્યુએબલ એનર્જીની, અને જે આઈઆરએફસીને અહીંયાથી કુલ રૂપિયા સાત હજાર પાંચસો કરોડના ટર્મ લોન માટે અહીંયાથી બોલી મંજૂર કરવામાં આવી છે, જેના કારણે અહીંયાથી આઈઆરએફસી માટે પણ એક એક સારા સમાચાર છે અને એને પણ રડાર પર રાખીશું. જેક્સન પાલ જેક્સન પાલ ફાર્માની વાત કરવા માંગીશ તો અહીંયા સમાચાર છે કે યુએસએફડીએ તરફથી એમની જે કોન્ટ્રાક્ટ મેન્યુફેક્ચરિંગ યુનિટ છે એના માટે વોર્નિંગ લેટર આપવામાં આવ્યો છે કંપનીને. એટલે અહીંયા થોડીક આપણને નિરાશા આ સ્ટોકમાં જોવા મળી શકે છે. એટલે જેક્સન પાલ ફાર્મા આપણા આજના દિવસ રડાર પર રાખીશું. બીજો સ્ટોક છે એ છે બજાજ ઓટો, કે જે બજાજ ઓટોમાં નેધરલેન્ડની જે સબસિડિયરી કંપની છે એમાં કુલ રૂપિયા એક હજાર ત્રણસો ને ચોસઠ કરોડનું રોકાણ કરવા માટે અહીંયાથી મંજૂરી મળી ગઈ છે. અને જે જે સબસિડિયરી કંપની છે એ છે બજાજ ઓટો ઇન્ટરનેશનલ હોલ્ડિંગ બીવી, કે જેમાં અહીંથી રોકાણ કરવા માટે મંજૂરી મળી ગઈ છે. એટલે કે ઓવરઓલ આ દરેક સ્ટોક છે કે જેની ઉપર આજે આપણને એક સારી એક્શન જોવા મળી શકે છે. એટલે ઓવરઓલ આપણે વાત કરી અને આપણે જેમ વીકેન્ડમાં સમાચાર આવ્યા હતા કે જે એમની જે ઇમ્પોર્ટ ડ્યુટી છે ઈવીને લઈને, કે એના કારણે આપણને આજે એક ઓટો પ્લેયરમાં પણ ખાસું એવું બજિંગ જોવા મળશે, કારણ કે જે સો ટકા ઉપર જે ઇમ્પોર્ટ ડ્યુટી હતી જે ઘટાડીને પંદર ટકા કરી દેવામાં આવી છે. એટલે સ્વાભાવિક છે કે ઓટો સેક્ટર આજે ખાસું આપણને બઝિંગ જોવા મળશે. યસ.